નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે પ્રોફેસર ડોક્ટર BC Rathod સાહેબને બોલાવ્યા છે અને તમને બધાને ખબર છે કે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એમાં જે ગોટાળા ચાલી રહ્યા છે એ ગોટાળા એ સૌથી પહેલા ડોક્ટર રાઠોડે આપણી ચેનલ ઉપર જ્યારે એનો ઘટસ્ફોટ કર્યો એના પછી ઓબીસી સમાજના નેતા જેમણે ઓબીસી, એસસી અને એસટી એ બધાને થતા અન્યાય વિશે વાત કરી એ હરિભાઈ વેલજીભાઈ ચૌધરી ચરાડાવાળા, એમના ઇન્ટરવ્યુ પછી પણ બાકીના બધાએ આપણી એ વાતને ઝીલી લીધી અને હસમુખ પટેલ જે GPSC ના ચેરમેન છે એમની પોલીસગીરી અને જે પ્રકારે ગેરરીતિઓ ચાલી રહી છે એમના શાસન હેઠળ GPSC માં એ બેનકાબ થઈ. કેટલીક બાબતોમાં તો સ્વયં હસમુખ પટેલે સ્વીકારવું પડ્યું છે, પરંતુ ગુજરાત સરકાર હજુ કેમ આની સામે આંખ મિચામણા કરે છે એ અમને સમજાતું નથી. ગુજરાત સરકારે આ બાબતને ગંભીરતાથી લેવાની જરૂર છે, કારણ કે ગુજરાત સરકાર એ તમામ સમાજોની પ્રતિનિધિ સરકાર ગણાય એટલે એણે તમામ સમાજોનો એના હિતનો વિચાર કરવો જોઈએ અને કોઈ સમાજને અન્યાય ન થાય એને માટે ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વવાળી સરકારે કામ કરવું જોઈએ એવું અમે દ્રઢપણે માનીએ છીએ. આજે એ જ શ્રેણીમાં પ્રોફેસર ડોક્ટર રાઠોડ આપણી પાસે GPSC ને બીજી એક બાબતમાં બેનકાબ કરવા માટે પધાર્યા છે. GPSC મહિલા દ્વેષી છે એવું એમના અભ્યાસનું તારણ છે. સામાન્ય રીતે સરકાર એટલે કે નરેન્દ્ર મોદીની સરકારથી માંડીને ભૂપેન્દ્ર પટેલની સરકાર સુધી બધાએ મહિલા સશક્તિકરણની વાતો કરી છે, પરંતુ આચરણમાં એ મહિલા સશક્તિકરણને બદલે મહિલાઓને અવગણવાની વાત કમસે કમ GPSC માં સરકારી અધિકારીઓ કે કર્મચારીઓ લેવાના આવે ત્યારે કરી રહ્યા છે. એની વાત, ટકોરાબંધ વાત આજે પ્રોફેસર રાઠોડ આપણી સમક્ષ કરવાના છે. અને પ્રોફેસર રાઠોડ એ અભ્યાસપૂર્ણ રીતે, તુલનાત્મક રીતે કયા સમાજને અન્યાય થઈ રહ્યો છે એની વાત બેબાક ભાષામાં એ કરે છે. એમની પાસે આંકડાઓ છે, એમની પાસે અભ્યાસ છે અને એ કોઈની હાડાબારી રાખ્યા વિના વાત કરી રહ્યા છે. એટલે આટલી પાર્શ્વભૂ માંડીને હું હવે પ્રોફેસર રાઠોડને આ વિશે વાત કરવા માટે વિનંતી કરું છું. રાઠોડ સાહેબ, આપ આ મહિલા દ્વેષી GPSC એના બધા જ પ્રકરણો આજે ખુલ્લા મૂકો, કારણ કે આપણે આજના એપિસોડમાં એની વાત કરવાની છે અને હસમુખ પટેલ ને કેમ સરકાર છાવરે છે એ આપણે છે ને આપણા દર્શકોને જગાડવાના છે. પ્રોફેસર રાઠોડ.
નમસ્કાર, નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હવે આપણે શરૂ કરીએ પહેલા 2009-10ની એક આરએફઓની એક ભરતીની વાત છે કે જેનું રિઝલ્ટ 21/5/2014ના રોજ આવ્યું. 5 વર્ષે એનું રિઝલ્ટ આવ્યું અને એ રિઝલ્ટમાં સિલેક્ટ થયેલ જે બહેનો છે એ બહેનોમાંથી લગભગ 14 વર્ષના અંતે 4 બહેનોને નિમણૂકનો ઓર્ડર મળ્યો. પાસ થયેલ 4 મહિલા ઉમેદવારોને 14 વર્ષે 25/10/2023ના પત્રથી એમને એવું નિમણૂક આપવામાં આવી. પાસ થયાના લગભગ 14 વર્ષ પછી હાઈકોર્ટમાં એ ગયા, જીતી ગયા. હજુ બીજી 21 બહેનોનો કેસ આ સંદર્ભમાં ચાલે છે, હજુ એમને ન્યાય મળ્યો નથી. હાઈકોર્ટે આદેશ કરી દીધો છે, મામલો સુપ્રીમમાં ગયો છે, સુપ્રીમે એ અંગે કોઈ રોક લગાવી નથી, છતાં પણ એમને ઓર્ડર આપવામાં આવ્યા નથી. એ સંદર્ભમાં સંબંધિત વિદ્યાર્થી અને એમના વાલી વારસોએ અનશન માટેની પણ પરવાનગી માગી હતી, પણ પરવાનગી આપી નથી. અને એક જાગૃત નાગરિકે રાજ્યના મુખ્યમંત્રીને લખેલ જે પત્ર છે એ પત્રમાં એમને ઘટસ્ફોટ કર્યો છે કે ગીર ફાઉન્ડેશનના એક રાજ્યપત્રિત અધિકારીએ આ સંદર્ભમાં એફિડેવિટ કરીને એમણે સુસાઇડ પણ કરેલી છે આ સંદર્ભમાં, એવો એમણે મુખ્યમંત્રીશ્રીને 2023માં પત્ર લખ્યો હતો. એમણે જે વાત કરી છે તો લગભગ એમણે 12 જેટલી પરીક્ષાઓનો એમણે ઉલ્લેખ કર્યો છે અને આ 12 પરીક્ષાઓમાં 267 જેટલી જે બહેનો છે એ બહેનોની પસંદગી કરવામાં આવી નથી. અનામતની જે એમનો જે કોટા છે એ સંદર્ભમાં એમને ભરતી કરવામાં આવી નથી. હવે હું આપને એક બીજી વાત કરું કે 2014 ઓક્ટોબર 2014માં તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલે એવો નિર્ણય કર્યો હતો કે રાજ્યની જે બધી જ નોકરીઓ છે એ નોકરીઓમાં મહિલાઓ માટેની અનામતની ટકાવારી 30%થી વધારીને 33% કરવામાં આવશે, આવો નિર્ણય કરવામાં આવ્યો હતો.
પણ જ્યારે GPSC ને એકચ્યુઅલ જગ્યાઓ ભરવાની થાય છે ત્યારે આ નિયમ છે એ નિયમને ગોળીને પી જાય છે અને પૂરતી જે ભરતી છે એ ભરતી એ પોતે કરતી નથી. એક આ વસ્તુ છે. બીજી બાબત એક આપણી સમક્ષ એ આવી છે કે 2020-21ની રાજ્ય વેરા નિયામકની જે ભરતી છે એમાં એક એસસી મહિલા ઉમેદવાર, હવે એ પોતે હાજર થતા નથી, એટલે એના પછીના ક્રમે આવતી જે એસસી મહિલા છે એને હાજર કરવી પડે, પણ એસસી મહિલાને બદલે એક બીજા પુરુષને એમણે ઓર્ડર આપ્યો છે. એના વાલીએ પણ 2025માં જ લગભગ 2 જૂને મુખ્યમંત્રીશ્રીને એમણે રજૂઆત કરી છે અને એમણે રજૂઆતમાં એવું પણ કર્યું છે કે આ ભરતીમાં રાજ્ય વેરા નિરીક્ષકની જે ભરતી છે એ ભરતીમાં ઓબીસી સમાજની સિલેક્ટ થયેલી બહેનો હાજર થઈ નથી કોઈ પણ કારણસર, અથવા કોઈ બીજી જગ્યાએ પોતે લાગી ગયા હોય સારી જગ્યાએ તો હાજર થઈ નથી, તો એવી બધી જગ્યાઓ એ એમણે ઓપન મેરિટથી ભરી છે એવી વાત પણ એમને એમના પત્રમાં આપણને કરીશ. હવે આપણને જે હસમુખ પટેલ સાહેબ 2024માં ઓક્ટોબરમાં એમણે જે હોદ્દો સંભાળ્યો અને એમના કાર્યકાળમાં જે GPSCની જે કેટલીક જે ભરતીઓ થઈ એ ભરતીઓમાં મહિલાઓની જે અનામતની જે ટકાવારી છે એમાં કેટલી ખોટ રાખી છે એની હું તમને વાત કરું. હવે 19/4/2025 ઔદ્યોગિક સુરક્ષા અને સ્વાસ્થ્ય અધિકારીની 44 જગ્યાઓ માટેના ઇન્ટરવ્યૂ થયા અને આ ઇન્ટરવ્યૂ અંગે આપણે અગાઉ કહી ગયા છે કે ઇન્ટરવ્યૂના એક પેનલિસ્ટ સુરતમાં એ પોતે ઇન્ટરવ્યૂ લેવા ગયા અને પછી ઇન્ટરવ્યૂમાં બેઠા, વિદ્યાર્થીઓએ રજૂઆત કરી, પણ હજુ સુધી હસમુખ પટેલે એ અંગે ખુલાસો કર્યો નથી કે સરકારે પણ એ અંગે કોઈ તપાસના આદેશ આપ્યા નથી. તો આ જે 44 જે જગ્યાઓ છે એ 44 જગ્યાઓમાંથી માત્ર 3 બહેનોની પસંદગી કરી છે. કેટલી સાહેબ? 3 જ બહેનોની પસંદગી કરી છે. નિયમ પ્રમાણે એમને 14 બહેનો પસંદ કરવી પડે નિયમ પ્રમાણે. હવે ત્યાં એમણે કારણ એવું જણાવ્યું છે કે કોઈ કેટેગરીમાંથી ક્વોલિફાઈંગ બહેનો અમને ઇન્ટરવ્યુમાં મળી નથી, આવું કારણ દર્શાવ્યું છે.
હવે હું આપને થોડાક આંકડાકીય વિગતો આપું કે આ જે જગ્યા હતી એ જગ્યામાં 336 જેટલા ઉમેદવારોએ ઇન્ટરવ્યુ આપ્યો અને 336માંથી 63 બહેનો હાજર હતી ઇન્ટરવ્યુમાં. હવે એમ કહેશે કે અમને ક્વોલિફાઈડ બહેનો મળી નથી. શું આ 63માંથી એમને 3 બહેનો સિલેક્ટ કરવા માટે મળી, બાકીની બહેનો સિલેક્ટ ન થઈ? અને જો આપણે સાહેબ માર્ક્સ જોઈએ તો જે સિલેક્ટ થયેલ જે બહેનો છે એ 3 બહેનોમાંથી અમુકના જે માર્ક્સ છે એ માર્ક્સ જેને સિલેક્ટ નથી કરી એવી બહેનો કરતાં રિટર્નમાં ઓછા છે. એટલે આમણે જો ધાર્યું હોત તો બહેનોનો જે કોટા છે 33% એ પૂરો કરી શક્યા હોત, પણ પૂરો કર્યો નથી. કારણ આવું દર્શાવ્યું છે કે અમને પૂરતી માત્રામાં ક્વોલિફાઈડ બહેનો મળી નથી. એક બીજી પરીક્ષાની હું વાત કરું, આસિસ્ટન્ટ એન્જિનિયર, જેનું રિઝલ્ટ 20/1/2025ના રોજ આવ્યું અને 125 જગ્યાઓ હતી, એમાંથી એમણે 22 બહેનોની ભરતી કરી છે 125માંથી. એકચ્યુઅલી નિયમ પ્રમાણે 41 બહેનોની ભરતી કરવી પડે, 41 બહેનોની. હવે એમાં ઇન્ટરવ્યુ આપનાર બહેનોની સંખ્યા છે, સોરી, ટોટલ ઉમેદવારોની સંખ્યા છે 704 અને 704માંથી 156 બહેનો ઇન્ટરવ્યુમાં હાજર રહી. હવે આટલી બહેનો, 156 બહેનો ઇન્ટરવ્યુમાં હાજર રહેતી હોય અને પછી એવું બહાનું બતાવવામાં આવતું હોય કે not qualified. આપને સાહેબ યાદ હશે કે ઉત્તર પ્રદેશમાં પ્રોફેસરોની ભરતીમાં યોગી સરકારે લગભગ 3000 જેટલા એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને લાયકાત માટે યોગ્ય નથી એવું બહાનું કાઢીને એમને કાઢી મૂક્યા હતા. તો મહિલાઓની બાબતમાં પણ આવી પ્રથા GPSCમાં અપનાવી રહી છે એ આપણને દેખાય છે. એક તાજેતરની ત્રીજી પરીક્ષાની હું તમને વાત કરું કે આદિજાતિ વિકાસ અધિકારીની જે પરીક્ષા છે એનું રિઝલ્ટ છે એ 13/12/2024ના રોજ આવ્યું અને એમાં 26માંથી 7 મહિલાઓ સિલેક્ટ કરી. એકચ્યુઅલી 9 મહિલાઓ સિલેક્ટ કરવી જોઈએ. એકચ્યુઅલી દરેક પરીક્ષા છે, પરીક્ષાઓમાં મહિલાઓને ઓછી સિલેક્ટ કરવામાં આવે છે. હવે એમની મુખ્ય દલીલ એ છે કે not qualified, કે લાયક કોઈ પણ કેટેગરીમાંથી લાયક મહિલાઓ મળી નથી. હવે આ જે બાબત છે એ બાબતનો આખો જે છેદ છે એ છેદ એ ઉડી જાય છે. હવે એ સંદર્ભમાં હું આપને આપણે GPSCમાં બે પ્રકારના જે ઇન્ટરવ્યુ છે એના વિશેની થોડી વાત કરી લો, કારણ કે આ ગોટાળાનું મૂળ આ જે બે પ્રકારના ઇન્ટરવ્યુ છે એમાં રહેલું છે. એક જે GPSC class 1-2નું જે ઇન્ટરવ્યુ થાય છે એમાં 900 માર્ક્સનું રિટન અને 100 માર્ક્સનું ઓરલ જે અત્યાર સુધી હતું, હવે ફેરફાર કરીને 1250 અને 150 કરે છે. એ હજુ હવે જ્યારે અમલમાં આવશે ત્યારે એની વાત થશે. તો આ જે પ્રકારનું જે 900 પ્લસ 100નું જે ઇન્ટરવ્યુ થાય છે એમાં બહેનો પાછી ત્યાં મળી રહેશે, ત્યાં એવો સવાલ થતો નથી. હું તમને ઉદાહરણ આપું કે જે ખૂબ જ વિવાદમાં રહેલ, ચર્ચાસ્પદ રહેલ 19/3/2025નું GPSCનું ક્લાસ 1-2નું જે ઇન્ટરવ્યુનું જે મીન્સ પરિણામ જે આવ્યું એમાં 102 કેન્ડિડેટ સિલેક્ટ કરવાના હતા, તો 102માંથી 39 બહેનો સિલેક્ટ થઈ. તમે જુઓ કે 33% વધારે વધુ બહેનો એમાં સિલેક્ટ થઈ અને સૌથી વધુ જે હાઈએસ્ટ માર્ક જે 92 આપ્યા એ પણ એક બેન જ છે, ભલે ગમે તે કારણસર આપ્યા હોય. તો એમની જે દલીલ છે કે ક્વોલિફાઈંગ બહેનો અમને મળતી નથી, એ દલીલ જ આખી ઉડી જાય છે, કારણ કે અહીંયા તો 33% કરતાં વધારે બહેનો એ સિલેક્ટ થઈ છે. અને આપ સાહેબ જોતા હશો કે 10મા 12માનું જે રિઝલ્ટ આવે છે એમાં મેરિટમાં મહિલાઓ જે છોકરીઓ છે ટોપ કરે છે છોકરાઓ કરતા, અને પછી અહીંયા ઇન્ટરવ્યુમાં કહેતા હોય કે અમને ક્વોલિફાઈંગ મળતા નથી, આ દલીલ ગળે ઉતરે એવી નથી. હું આપને એક બીજું ઉદાહરણ આપું કે 24/12/2021માં GPSC 1-2નું જે રિઝલ્ટ આવ્યું તો એમાં 224 જગ્યાઓ હતી, તો એમાંથી 73 બહેનો સિલેક્ટ થઈ. એમના જે કોટા પ્રમાણેની જે બહેનો છે 32.58% બહેનોનું સિલેક્શન થયું, તેઓ એમને ઉમેદવાર મળ્યા. એક ત્રીજું ઉદાહરણ આપું કે 24/11/2021ના રોજ પીઆઈની જે ભરતી થઈ 40 જગ્યાઓ હતી, તો 40 જગ્યાઓમાંથી એમણે 12 બહેનોની પસંદગી કરી, એટલે કે 30% બહેનોની એમણે જે પસંદગી કરી. 1/9/2021 GPSCનું જે રિઝલ્ટ આવ્યું તો 120માંથી 32 બહેનોની એમણે પસંદગી કરી, એટલે કે 27% બહેનોની પસંદગી થઈ. હવે જે ગોટાળાનું મૂળ છે એના તરફ હું આપનું ધ્યાન દોરું છું કે જે 900 પ્લસ 100નું છે ત્યો આવો મોટો ગોટાળો કરવાનો સ્કોપ રહેતો નથી, કારણ કે એ તરત જ દેખી આવે છે. પણ જે 300 માર્કનું જે રિટર્ન છે તે અને એને 6 ભાગીને લેખિતનું મેરિટ બનાવવામાં આવે છે અને 100 માર્ક્સનું ઇન્ટરવ્યૂ લઈને પછી એના અડધા માર્ક્સ કરીને જે ઇન્ટરવ્યૂના માર્ક્સ આપવામાં આવે છે એમાં ગોટાળાનો મોટો આખો સ્કોપ રહેલો છે. ત્યાં આ બધો ગોટાળો થાય છે. આપણે જે હા બોલો સાહેબ, આપ કંઈ કહેવાનું?
રાઠોડ સાહેબ, બીજું મને લાગે છે કે પુરુષો અને સ્ત્રીઓ, પુરુષો અને મહિલાઓ એમનું મેરિટ લિસ્ટ અલગ કરવાની પણ એક પરંપરા હોવી જોઈએ કે ના હોવી જોઈએ?
હા હોવી જ જોઈએ, હોવી જ જોઈએ. હજુ બે ત્રણ જે ખામીઓ છે એ તરફ હું આપનું ધ્યાન દોરું છું. એટલે મેં અગાઉ મારા એક વિડીયોમાં કહ્યું હતું કે 350માં જે 50% ભારાંકવાળા જે ઇન્ટરવ્યુ છે એનો ગોટાળો નાનો દેખાય છે, બહુ મોટો હોય પણ નાનો દેખાય છે, કારણ કે માર્ક્સ ઘટાડી દેવામાં આવે, જે સોના છે બે ભાગી દેવામાં આવે, એટલે ત્યાં જે છે એ ગોટાળો જલ્દી દેખાતો નથી અને ગોટાળો હોય તો ત્યાં નાનો લાગે છે. અને ત્યાં જે ઇન્ટરવ્યુમાં બેસનાર વ્યક્તિ છે એ પોતાનું ધાર્યું ત્યાં કરી શકે છે. હવે ત્યાં બહેનો કેમ સિલેક્ટ ના થઈ એના પાછળનું તમને કારણ દર્શાવું કે ઇન્ટરવ્યુમાં જે માર્ક છે એ બહેનોને ત્યાં જાણી જોઈને ઓછા આપવામાં આવે છે, જેથી કરીને એમનો કોટા ભરાય નહીં અને એની જગ્યાએ બીજા પુરુષ ઉમેદવારો લઈ શકાય. આ પ્રકારનું ત્યાં કરવામાં આવે છે. અને પછી એક નિયમનો એ આધાર લે છે કે અમે તો બહેનો પ્રત્યે દેખાવ વસ્તુ એવું છે આમાં સાહેબ, એવું છે કે વેપારી 30% ભાવ વધારી અને પછી 20%નું કે અમે તમને વળતર આપીએ છીએ, એવું છેતરવા માટેનું એક માયાજાળ અહીંયા કરવામાં આવે છે. અને માયાજાળ એ છે કે બહેનોની પસંદગી માટે અમે જે તે કેટેગરીમાં જે છેલ્લા જે માર્ક છે એના કરતાં 10% ઓછું મેરિટ હોય તો પણ અમે બહેનોની સિલેક્શન કરીએ છીએ. પણ એ ઇન્ટરવ્યુમાં જ એ એટલા બધા નીચે માર્ક્સ રાખે છે કે એ મેરિટથી 10%ની નીચે પણ આવતા નથી. બહેનોની હાજરી પૂરતી હોય છે ઇન્ટરવ્યુમાં, પણ ઇન્ટરવ્યુમાં જ એમના જે 10%થી નીચે માર્ક્સ આપવામાં આવે છે. એટલે આમ પાછો ઉદારતાનો કે બહેનો પ્રત્યે તમે કેટલી બધી ઉદારતા દાખવીએ છીએ કે જે તે કેટેગરીમાં જે મેરિટ આવે છે એનાથી 10% ઓછું મેરિટ હોય તોય અમે બહેનોની ભરતી કરીએ છીએ, પણ તમે જાણી જોઈને મેરિટ એ 15-20% નીચું રાખો છો એટલે બહેનોની ભરતી થતી નથી. એટલે આ એક મહત્વનું કારણ એક આ છે, બહેનોની ભરતી નહીં થવાનું મહત્વનું કારણ આ છે કે ઇન્ટરવ્યુમાં એમની પૂરતી હાજરી હોવા છતાં જાણી જોઈને માર્ક્સ ઓછા આપવામાં આવે છે. એટલા ઓછા આપવામાં આવે છે કે 10%ની છૂટછાટનો પણ એમને લાભ ન મળી શકે. અને પછી સુફિયાણી વાતો કરીને લખી દેવાનું કે 10% ધોરણ નીચું કરતા પણ અમને જોઈએ એટલી માત્રામાં ક્વોલિફાઈડ બહેનો મળી નથી. એક આ કારણ છે. એક બીજી વાત હું તમને એ કરું સાહેબ કે જે જગ્યાઓમાં જે 50% ભારાંકવાળી જે જગ્યાઓ છે એમાં વેઇટિંગ લિસ્ટ રાખવામાં આવે છે અને આ જે વેઇટિંગ લિસ્ટ છે એ વેઇટિંગ લિસ્ટ માત્ર ને માત્ર પુરુષ કેન્ડિડેટનું રાખવામાં આવે છે, મહિલા કેન્ડિડેટનું કોઈ વેઇટિંગ લિસ્ટ રાખવામાં આવતું નથી. એકચ્યુઅલી તો એમને જે જગ્યાઓ હોય એ જગ્યાઓ પ્રમાણે એમને વેઇટિંગ લિસ્ટમાં રાખવા જોઈએ. સવાલ એ ઊભો થશે, જ્યારે પણ કોઈ બેન કોઈ કારણસર હાજર ન થાય અને એના પછી કોઈ બીજા ઉમેદવારને લેવાનો હોય તો વેઇટિંગ લિસ્ટમાં તો ભાઈનું જ નામ હશે, એટલે એ ભાઈને જ લેવાશે. જેમ આપણે શરૂઆતમાં ઉદાહરણમાં જોયું કે રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષામાં એસસી બેન સિલેક્ટ થયેલી છે, પણ એક બેન ત્યાં સિલેક્ટ ના થઈ તો એના બદલે કોઈ એસસી બેન આવી જોઈએ, પણ એના બદલે એસસી ઉમેદવાર ભાઈ લીધા, કારણ કે બહેનો માટેનું જે વેઇટિંગ લિસ્ટ છે એમાં ટકાવારી જળવાતી નથી. હું આપને એક ઉદાહરણ આપું કે આસિસ્ટન્ટ એન્જિનિયરની પરીક્ષાનું જે વેઇટિંગ લિસ્ટ અમને બનાવ્યું છે એમાં જનરલ માટે 11 ઉમેદવારો વેઇટિંગ લિસ્ટમાં છે. એકચ્યુઅલી તો એમાં 3 મહિલાઓ જોઈએ. ધારો કે કોઈ જનરલ મહિલા હાજર ન થાય તો આ વેઇટિંગમાં 3 મહિલાઓ હોય તો આ 3 મહિલાઓમાંથી એમને સિલેક્ટ કરી શકાય, પણ એક પણ નથી. ઈડબ્લ્યુએસમાં 3 ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ છે. એકચ્યુઅલી 3માં એક મહિલા જોઈએ, પણ એક પણ નથી. ઓબીસીમાં 8 ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ છે. એકચ્યુઅલી એમાં 2 મહિલાઓ વેઇટિંગ લિસ્ટમાં જોઈએ, એ પણ નથી. એસસીમાં તો 2 જ છે, પણ એસટીમાં 4 છે, તો ત્યાં પણ એક મહિલા ઉમેદવારનું વેઇટિંગ લિસ્ટમાં જોઈએ નામ. એટલે આમ જે વેઇટિંગ લિસ્ટ છે એ વેઇટિંગ લિસ્ટમાં પણ જો મહિલાઓને એમની ટકાવારી પ્રમાણે જો રાખવામાં આવે તો જ્યારે પણ કોઈ કારણસર મહિલા ઉમેદવાર હાજર ન થાય તો બીજી મહિલા ઉમેદવારનું એમાં સિલેક્શન થઈ શકે, પણ એ કરવામાં આવતું નથી જાણી જોઈને. અને મહિલાઓ માટેનું સેપરેટ મેરિટ જે કરવું જોઈએ એ પણ કરવામાં આવતું નથી. અને બીજી સ્પષ્ટતા હું કરી દઉં કે આજે આપણે જે વાત કરીએ છીએ એ આપણે કોઈ વર્ગ માટેની વાત નથી કરતા, એસસી, એસટી, ઓબીસીની. આજે વાત કરીએ છીએ આપણી ગુજરાતની બધી બેન દીકરીઓની વાત કરીએ છીએ, એ પછી જનરલમાં આવતા હોય, ઈડબ્લ્યુએસમાં આવતા હોય, એસસી, એસટી, ઓબીસી બધામાં આવતા હોય, એ બધી દીકરીઓની બહેનોની આપણે વાત કરીએ છીએ કે તમને અહીંયા આ રીતે અન્યાય કરવામાં આવી રહ્યો છે. એટલે મારે એમને એ કહેવું છે કે 50% જે વેઇટેજ વાળું જે ઇન્ટરવ્યુનું ભાડા છે, જે ગોટાળાઓનું આખું બધું મૂળ કેન્દ્ર બિંદુ છે, એની વિરુદ્ધમાં આ બહેનો ત્યાં રજૂઆત કરે અને આ જે અન્યાય છે એ કાઢી નાખવામાં આવે. બહેનો જો હાજર રહેતી હોય તો એમને વેટેજ આપવામાં આવે. અને બીજી અનામતની જે મૂળ જે નીતિ છે એનો અહીંયા ભંગ થાય છે. અનામતનો ખ્યાલ એવો છે કે જે કેટેગરીના ઉમેદવારો તમારે સિલેક્ટ કરવા હોય તો એનું જે મેરિટ છે એ તમારે નીચું લાવવું પડે. એ બંધારણમાં એ ઉલ્લેખ છે કે કેટેગરીના ઉમેદવારો ના મળતા હોય તો મેરિટ નીચું લાવવું પડે. તો બહેનોની બાબતમાં પણ તમે મેરિટ નીચું લાવીને તમે સીધી ભરતી કરો ને, ઇન્ટરવ્યુમાં જે સિલેક્ટ થઈ છે એ બેને પ્રમાણેનું મેરિટ કરો, ભલે નીચું આવતું, અને ડાયરેક્ટ સિલેક્શન કરી દો તો આ સમસ્યા ઊભી ના થાય. એક
રાઠોડ સાહેબ, આનો અર્થ બહુ સ્પષ્ટ થાય છે કે આનંદીબેને જે કામ કર્યું, એમણે જે નિર્ણય કર્યો કે 33% મહિલાઓનું સિલેક્શન થવું જોઈએ, એને છે ને ગોળીને ભૂપેન્દ્ર પટેલની સરકાર એ છે ને પી ગઈ છે.
પી ગઈ.
અને એમાં ઋષિકેશ પટેલ હોય કે પછી આ ભાઈ હસમુખ પટેલ હોય, એ લોકો છે ને આની બાબતમાં કોઈ પગલા લેવા માંગતા નથી. અદાલતોના આદેશોને પણ ઘોડીને પી જાય છે. આનો અર્થ એ જ થયો, એટલે કે આનંદીબેન પ્રત્યેનો દ્વેષ ભાવ મને તો અહીંયા સવિશેષ દેખાય છે. આનંદીબેન એ આ રાજ્યના એવા મુખ્યમંત્રી હતા કે જેનાથી બ્યુરોક્રેસી પણ ડરતી હતી, પણ એના પછી જે મુખ્યમંત્રીઓ આવ્યા એ લોકોને બ્યુરોક્રેસી દોરે છે, કારણ કે એ લોકોમાં એ હિંમત નથી, એસર્ટ કરવાની તાકાત નથી. પણ મને લાગે છે કે આનંદીબેન અત્યારે તો ગવર્નર છે અને છતાંય ગુજરાતની અંદર પણ આનંદીબેનની વગ ચાલવી જોઈએ. અને આનંદીબેને જે નિર્ણય કર્યો હતો એ નિર્ણય પ્રમાણે 33% મહિલાઓ એ છે ને સિલેક્ટ થવી જોઈએ. મહિલા સશક્તિકરણની જો વાત કરતા હોય તો આ તો મહિલા અશક્તિકરણની વાત અમલમાં મુકાઈ રહી છે. એ વાત તો છે ને મને લાગે છે પ્રજાજનોએ જાણવી જોઈએ. અંધભક્તો જે હોય એ લોકોને પણ આ લાગુ પડે છે, કારણ કે બધા જ વર્ગોની આપે વાત કરી, જનરલ કેટેગરી હોય, ઈડબ્લ્યુએસ હોય, ઓબીસી હોય, એસસી હોય કે એસટી હોય, બધાની અંદર જો મહિલાઓને અન્યાય થતો હોય તો એનો અર્થ એ થયો કે હસમુખ પટેલનું તંત્ર અને ભૂપેન્દ્ર પટેલનું તંત્ર એ ક્યાં કવળા માર્ગે ચાલી રહ્યું છે અને અદાલતોની પણ તોહીન કરવામાં આવે છે. આપે કહ્યું 14-14 વર્ષ પછી ઓર્ડર આપવામાં આવે તો એનો અર્થ શું થયો?
હા, હજુ 21 બહેનો તો લડે જ છે એ જ બાબતમાં, 21 બહેનો તો હજુ લડે જ છે.
રાઠોડ સાહેબ.
એટલે બહેનોએ લડવાનું ક્યાં સુધી?
હજુ ઓર્ડર નથી મળ્યો. હા, વાત સાચી.
અધિકારની વાત છે અને બહેનોએ ન લડવાનું હોય, એમના સમાજે લડવાનું હોય.
હા
બહેનોને તો બ્લેકલિસ્ટ કરશે, દાઢમાં રાખશે આ લોકો, એમનો સીઆર ખરાબ કરશે. ધારો કે એમને છે ને સરકારી નોકરી મળી તો પણ. એટલે મને લાગે છે કે દરેક સમાજના આગેવાનો એ ઘોરવાને બદલે, કુંભકર્ણ થવાને બદલે એ લોકો જાગે અને જરૂર પડે તો અદાલતી પગલા લે.
હા,
આનંદીબેને જે નિર્ણય કર્યો એ નિર્ણયનો અમલ થવો જોઈએ એવું મને લાગે છે. રાઠોડ સાહેબ, તમે પણ માનો છો, હું પણ માનું છું અને જાગતા લોકો માનવું જોઈએ, કારણ કે મહિલાઓ આમ તો ખરેખર એમને 50% રિઝર્વેશન આપવું જોઈએ, પણ એનું ગાજર લટકાવ્યા કરે છે કે 2029માં એમ કે 33% આપીશું.
સાચી વાત.
કેમ ભાઈ, કઈ ઉપકાર કરો છો? 50% મહિલાઓ છે તો મહિલા 50% એમને રિઝર્વેશન કેમ ન? અને એમને તો જે અધિકાર મળ્યો છે ધારો કે 33%નો કાયદાની રીતે, એનો પણ જો અમલ ન થતો હોય તો મને લાગે છે કે હસમુખ પટેલની વિરુદ્ધમાં કન્ટેમ્પ્ટ એ કરવાની જરૂર છે અથવા તો ફોજદારી કેસ કરવાની જરૂર છે. હું બહુ દ્રઢપણે માનું છું સાહેબ. મને લાગે છે કે હાઈકોર્ટે પણ આની અંદર સુઓ મોટો કેસ લેવો જોઈએ એવું મને લાગ્યા વિના રહેતું નથી. રાઠોડ સાહેબ, આપ આજે જોડાયા, મહિલા સશક્તિકરણની વાત અને આચરણ કઈ જુદું એને છે ને આપે એક્સપોઝ કર્યું અને ભવિષ્યમાં પણ આપણે જે અન્યાય કરવામાં આવશે એની બાબત આપણે છે ને GPSC હોય કે પછી માનનીય મુખ્યમંત્રી હોય એમને કાને આપણે છે ને આ વાત પહોંચાડવા માંગીએ છીએ અને પહોંચાડતા રહીશું. નમસ્કાર.
નમસ્તે.